હું પટેલ રમેશભાઈ ગોવાભાઈ, પંચવટી રેસિડન્ટ સોસાયટીમાંથી આવું છું અને અહીંયા મારી સોસાયટીના શ્યામ રેસિડેન્સી છે, શિવાલિક છે, શિવાલય છે, ચાર પાંચ સોસાયટીના બધા રહીશો છે. અહીંયા કલેક્ટર બેનશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અહીંયા અમારો જે ડામર પ્લાન્ટ છે તે રહેણાંક વિસ્તારમાંથી ખસેડી અને અન્ય રહેણાંક વિસ્તાર ના હોય ત્યાં પ્લાન્ટ અહીંથી ખસેડવામાં આવે, જેથી ભવિષ્યમાં અસાધ્ય રોગો જેવા કેન્સર અને ગંભીર બીમારીઓ ભવિષ્યમાં ફાટી ના નીકળે તે માટે અમે બેનશ્રીને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અત્યારે શું શું તકલીફો થાય છે?
અત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડે છે નાના બાળકોને અને સ્કૂલોમાં જે ભણતા બાળકો છે એ રોજ ઘરે આવીને ફરિયાદ કરે છે કે શ્વાસ લેવામાં અમને તકલીફ થાય છે, ગૂંગળામણ થાય છે, 24 કલાક આ ધુમાડો નીકળે છે.